હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ખેતર વહેલા આવી ગયા છે ને ગુડ મોર્નિંગ બધાને. તો આજે અમે પપ્પા જોડે મોવળા વણતા છે. સવારના સવારના 6 વાગી ગયા છે એટલે મોવળા વણવાનું કામ ચાલુ છે હમણાં. તો તમને બતાવું મોવળા. તો પપ્પા મોવળા વણે છે ને આ છે મોવડાનું ઝાડ, બહુ મોટું ઝાડ છે. તો પપ્પા થોડા જલ્દી આવેલા સવારે, તો આ સાઈડથી વણી લીધા છે અને આ સાઈડ પપ્પા વણતા છે. તગારી મોવડા વણી વણી નાખતા છે પપ્પા. દર વર્ષે બહુ મોવળા પડતા છે, પણ આ વર્ષે બહુ ઓછા મોવળા પડ્યા. તો આ સાઈડ સુધી પડ્યા છે મોવડા. તો આ છે રસ્તો અમારે ખેતરથી ઘરે જવાનો. ને આ સાઈડ પડેલા મોવડા પણ પપ્પાએ વણ લીધા છે ને આ સાઈડના બાકી છે વણવાના. તો ચાલો આપણે બી વણીએ મોવડા હવે.
મોવડાનો દેસી દારુ બનાવે, પછી એ લોકો પી મોવડાનો દારૂ બનાવીને. તો આ મોવડાનું આ થળિયું છે, આટલું મોટું થળિયું છે આનું. તો હવે આપણે બી મોવળા વણવાનું કામ ચાલુ કરી દઈએ. પપ્પા તો વણતા જ છે, તો આપણે બી સ્ટાર્ટ કરી દઈએ. રોજે તો પપ્પા જ વણતા છે, પણ આજે મેં પણ વણું. તો આપણે મોવળા વણતેલા તે કામ પૂરું કર્યું, થોડાક બાકી છે, પપ્પા વણે છે. તો મેં તો બીજું કામ કરતેલો પેલી સાઈડ, પપ્પા વણતેલા, મેં થોડી વાર વણવા લાગ્યો ને પપ્પા વણતા છે, થોડાક બાકી છે આ સાઈડ.
તો પપ્પાએ મોવળા વણી પાડ્યા છે ને હવે આપણે બીજું કામ કરતેલા, પેલી સાઈડ કિયાળી બનાવતેલા મેથી છાંટવા માટે. પપ્પાને થોડી આટા મોવળા વણવા લાગ્યો, પછી બીજું કામ કર્યું. હવે પાછું મારે ધાણા ઉખાડવાનું છે, તો તે કામ કરું હમણાં. તો આપણે મળીશું કાલે નવા વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.